આ બેસ, એક ખતરનાક વાત કહું, જોરદાર. બોલ, શું કહે? જો પેલા કહી દઉં, મગજનો અથોડો ના કરતો, નહીં તો ઝાડુ જોયું છે ને, અનાઈ અનાહી આલીશ. ના એટલે એવું કશું નહીં. હું તને શું કહું, જો તો ઝાડુ મારું છું, બરોબર? પછી તાર પોતું મારવું પડશે. તે એના કરતા તું ઝાડુને જ ભીનું કરીને મારતો હોય તો કચરા પોતું હંગાત ના થઈ જાય? હે, એવું કોણે કીધું ઝાડુ ભીનું કરીને મારે તો કચરા પોતું હંગાત થઈ જાય? પહેલા જ કીધું, મગજના તાર ના ખેંચતો. હાલો નથી, હાલો હાલો. હાલા ના ના ના, હાલા ના ના.